એ આ સીન કોઈ કે વાયરલ ના કરતા હો, ગીત આવે એના પહેલા.
કાકા, ચાલુ કરો.
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે બંગડી ભાગ બેના વિશે વાત કરવાના છીએ, તો તમે આ વિડીયોની અંદર બન્યા રહેજો છેક અંત સુધી. દોસ્તો, બંગડી ભાગ એક ખાલી એક જ દિવસની અંદર વન મિલિયન લોકોએ આ ગીતને જોઈ નાખ્યું હતું અને આ ગીતને વધાવી લીધું હતું. એવી જ રીતે બંગડી ભાગ બેનું શૂટિંગ પણ હાલ જોરોશોરોથી ચાલી રહ્યું છે અને આ ગીતની અંદર સિંગિંગ કરી છે આપણા બનાસકાંઠાના સુપરસ્ટાર અર્જુનભાઈ ઠાકોરે અને આ ગીતની અંદર એક્ટિંગ કરી રહ્યા છે hetal parmar અને તેમના ઘરવાળા. તો દોસ્તો, ચાલો જાણી લઈએ કે આ સોંગનું શૂટિંગ કેટલું જબરજસ્ત રીતે કરવામાં આવે છે અને પછી આપણે વિડીયોની અંદર આગળ વાત કરીશું.
એ વન ટુ થ્રી ફોર.
નાખો વાયરો, નાખો વાયરો, નાખો. થોડા ઉપર ચડી જાઓ, ના હોય ઓના ઉપર, ઓના ઉપર ચડી જાઓ ભાઈ, ઓના ઉપર ચડી જાઓ, મોથા ઉપર ચડી જાઓ, મોથા ઉપર ચડી.
આ નેચે જોઈને કૂદકું મારજો, નેચે જોઈને. દેખાવા દે થોડુંક, એટલે વળી પાછું ભૂતળી બની.
હા, નાખો.
હા ભાગાભાઈ, વાગે ના ઓર રાખજો પાછું.
હા, સીધો તમારા છે ને હેતલબેન, તો આથી કુદકુ મારવાર બહુ ઊંચું હો, વાઘ.
હા, બહુ વધે નહીં, બહુ વધે નહીં.
હા, વાઘ છે બી કરવો.
કશું વાંધો નહીં, હેડો.
એટલે કોઈ છે, આ વિડીયો કોઈ વાયરલ ના કરતા હો, ગીત આવે એટલે ઘડી એટલે ખબર પડશે કેવી રીતે શૂટ કર્યું. ના ના, તમારે કેચ કરવાની જાવ આગળ.
એમને પણ શૂટિંગ નહીં કરવું. હા હા,
એ કોઈ વિડીયો ના નાખતા લે. તમે રો. એ ચણા મમરા ડુંગળી બટાકા બંગડી ટુ આવે.
એ જોવાનું ભૂલતા નહીં અર્જુન ઠાકોર ઓફિશિયલ ની અંદર.
એ ચણા મમરા ડુંગળી બટાકા બંગડી ટુ આવે છે.
દોસ્તો, આ વિડીયો જોઈને તમને તો ખબર પડી જ ગઈ હશે કે કેટલી જબરજસ્ત રીતે આ સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે અને આ સોંગની અંદર આપણને ગબ્બરભાઈ ઠાકોર, hetal parmar અને વાઘાભાઈની જબરજસ્ત એક્ટિંગ જોવા મળી જવાની છે. પણ દોસ્તો, આજકાલ hetal parmar અને વાઘાભાઈનો વિરોધ ઘણા બધા લોકો કરી રહ્યા છે. હવે શું ખબર એ લોકોને શું થયું છે, પરંતુ જે લોકો વિરોધ કરી રહ્યા છે ને તે લોકો આ બંનેનો વિરોધ નથી કરી રહ્યા, તે લોકો તેમનું પ્રમોશન કરી રહ્યા છે. દોસ્તો, આજનો વિડીયો આટલા સુધી અને તમે hetal parmar અને વાઘાભાઈ વિશે શું કહેવા માગો છો તે તમારા કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવી દેવાનું છે. અને આજનો આ મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દો, તમારા દોસ્તોમાં શેર કરી દો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવે અને તમે અમારો આ વિડીયો જોઈ શકો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.